બજેટમાં ગુજરાતને કશું જ ન મળ્યું. આપ પ્રદેશ પ્રમુખ ઈસુદાને કેન્દ્રીય બજેટને લઈ આપી પ્રતિક્રિયા.
આંધ્રપ્રદેશ અને બિહાર, તમારી સરકાર બચાવવા માટે થઈને આંધ્રપ્રદેશ, બિહારને તમે વિશેષ લાભો આપ્યા, તો ગુજરાતે શું પાપ કર્યું છે? ગુજરાતે પચીસ સીટો તમને આપી છે અને બે વખત છવ્વીસ છવ્વીસ આપી છે અને વિધાનસભામાં એકસો ને એકસઠ સીટ આપી છે. ગુજરાતીઓનું તો કશું જ નહીં. તમે એમ કહેતા હતા કે અમે ગુજરાતીઓ છીએ, મોસાળે જમણવાર છે, મા પીરસનારી છે, તો ગુજરાતીઓને તમે એમને નાખી દીધા છે. અત્યારે મહારાષ્ટ્રમાં યુવાનોને અને મહિલાઓને સારું મળે છે, મધ્યપ્રદેશમાં મળે છે, રાજસ્થાનમાં સાડા ચારસો રૂપિયા ગેસ સિલિન્ડર મળે છે. ગુજરાતની બહેનોને કશું નથી મળતું કે નથી બેરોજગાર યુવાનોને મળતું, અહીંયા તો પેપર લીક જ થાય છે. એટલે ખૂબ જ નિરાશાજનક છે. ગુજરાતીઓ વાસે ગુજરાતી વાસીઓ માટે તો અપમાનજનક બજેટ છે. હું તો એમ કહું છું, કેન્દ્રમાં જો નરેન્દ્ર મોદી, અમિત શાહ એ માનીને બધા લીડરો હોય તો એમણે ડૂબી મરવું જોઈએ કે ગુજરાતને કશું આપી નથી શક્યા. આ ખૂબ જ ચિંતાજનક છે. આજે તમે ગુજરાતના ખેડૂતોને, બેરોજગાર યુવાનોને, મહિલાઓને, મજૂરોને, શ્રમિકોને કશું જ નહીં આ બજેટમાં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.